વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાનું આ નડગધરી ગામ છે. અહીંયા આવતીકાલે 2025ની જે આ હનુમાન જયંતિ છે, એ હનુમાન જયંતિના દિવસે, આમ તો આજે કહી શકાય, વિડીયો આજે અપલોડ કરીશ એટલે, એ હનુમાન જયંતિના દિવસે અહીંયા જે મંદિર છે ગામમાં હનુમાનજી મહારાજનું, એના 50 વર્ષ પૂરા થાય છે. એટલે 50 વર્ષનો સુવર્ણ જયંતિ મહોત્સવ અહીંયા 50મો પાટોત્સવ ઉજવવા માટેની તૈયારી ચાલી રહી છે. હનુમાન જયંતિના આગલા દિવસે રાત્રિ સત્રનો આ સીન છે. એક નાનું આદિવાસી વિસ્તારનું ગામ અને પણ કેટલો મોટો ઉત્સાહ. બધી જ આ વિસ્તારની, આ ગામની બહેનો અહીંયા આસોપાલવના, આંકડાના, ગલગોટાના ફૂલના તોરણો બનાવવા માટે કટિબદ્ધ છે. ગામના યુવાનો, વડીલો, વૃદ્ધો, આ બધા ખૂબ ઉત્સાહપૂર્વક પોતાના ગામની અંદર હનુમાન જયંતિનો ઉત્સવ ઉજવવા માટે, પોતાના મંદિરનો પાટોત્સવ એટલે કે 50 વર્ષનો સુવર્ણ મહોત્સવ ઉજવવા માટે થનગની રહ્યા છે. આદિવાસી વિસ્તારની અંદર જ્યારે પણ ધાર્મિક ઉત્સવ હોય ત્યારે અહીંયાનો સમાજ, આ પ્રજા, આ વર્ગ એ સવાર સુધી પણ ઉત્સવ ઉજવતા થાકે નહીં, આવું મેં કેટલી બધી વખત જોયું છે. એની તૈયારીના ભાગરૂપે આ લોકો જે કરવું ઘટે એ કરે છે. જુઓ, સરસ મજાના મહિન્દ્રાના બે અલગ અલગ મોડલના ટ્રેક્ટરો એ કાલની શોભાયાત્રા માટે ભગવાનને જ્યારે આખા ગામની અંદર ફેરવવાના છે, સંતોને ફેરવવાના છે, ત્યારે એની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. મને ખૂબ આનંદ અને ગૌરવ છે કે આ નિમિત્તે મને અહીંયા આવવાની તક મળી. બાળકો સાથે આવ્યા છે, પોતાના માતા પિતા સાથે એ ફોનમાં વ્યસ્ત છે. ગામની યુવાન બહેનો પણ અહીંયા આયોજનમાં સતત વ્યસ્ત છે. જય સ્વામિનારાયણ. મજામાં?
મજામાં, ખૂબ ખૂબ મજામાં.
સરસ તૈયારી ચાલે છે, તડામાર તૈયારીઓ ચાલે. કમલેશભાઈ મજામાં? વાહ વાહ વાહ, સરસ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આ ક્યાં બાંધવાનું? ટ્રેક્ટરમાં? અચ્છા, અહીંયા ઉપર. અચ્છા, વાહ, અત્યારે રેડી કરો છો ખાલી માપ લઈને. વાહ, સરસ. સુરતથી પણ ઘણા બધા લોકો આવતીકાલના કાર્યક્રમમાં. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાહ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાહ, જબરજસ્ત તૈયારીઓ ચાલી રહી છે.
અને આ એ હનુમાનજી મહારાજ છે જેમના આ મંદિરના આ 50મા પાટોત્સવ ઉત્સવની તૈયારી ચાલી રહી છે. ખૂબ વર્ષો પહેલાં જે તે સમયે આ મંદિરની સ્થાપના, અહીંયા તારીખ લખી છે, તારીખ 15/5/1976ના દિવસે આ પાટોત્સવનો કાર્યક્રમ થયો હતો અને અત્યારે આ 2025માં એના 50 વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આ સરસ મજાનો ઉત્સવ તમને વિડીયોના માધ્યમથી કંઈક અનુભૂતિ થઈ હશે આ કાર્યક્રમની તૈયારીઓ જોઈને, ચોક્કસથી કોમેન્ટના માધ્યમથી જણાવજો કેવું લાગ્યું તમને. એ બાબતે ખાસ તમારો રિવ્યૂ એ આવકાર્ય છે. દિવ્ય સ્વરૂપદાસજી સ્વામી છે, ધરમભાઈ જાદવાણી છે વલભીપુરથી, મનીષભાઈ ગલાણી છે, એલબી ગૌક્રાંતિ સંસ્થાન મહુવાથી પરેશભાઈ ગજેરા, પ્રવીણભાઈ ગજેરા સોરી, અમારા કૌટિલ્ય ગુરુકુળથી જાગૃતિબેન અકબરી, અમારા કાજલબેન અને આ વિસ્તારના અમારા સ્વયંસેવિકા સવિતાબેન ને શું નામ? સીતાબેન, હા સીતાબેન. અમારા ચક્કુબેન છે સુરતથી, ખમણ સ્પેશિયાલિસ્ટ ચક્કુબેન.
એક મિનિટ ઉભા રહ્યો તો પાછું તમે ઉભા રહ્યો ખાના ક્યાંથી ગોતી આવ્યો તમે?
નો ખોલ્યું જાગૃતિબેન.
એમ હોય?